નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. હું અને મારું માસિક જાગૃતિ સત્ર. વનિતા વિશ્રામ સંચાલિત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકોરના માર્ગદર્શન હેઠળ ફેકલ્ટી ઓફ સાયન્સ, એનસીસી અને એનએસએસના યુનિટ સાથે મળીને માસિક સ્રાવના સ્વાસ્થ્ય અને વિવિધ માસિક ઉત્પાદનોના ઉપયોગ અંગે જાગૃતિ સત્રનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ સરકારી project Thinkal Awareness Creation and Distribution of Menstrual Cups in ગુજરાતનો ભાગ હતો અને એચએલએલ લાઈફ કેર લિમિટેડ અને અનુભા ઇનોવેશન સાથે આયોજિત કરવામાં આવ્યો હતો. ઇવેન્ટની વિગતો: કાર્યક્રમ મી એન્ડ my માસિક સ્રાવ, તારીખ એકવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, સમય સવારે દસથી બપોરના એક વાગ્યા સુધી, સ્થળ શિવગૌરી હોલ, બસો પંચોતેર, વનિતા વિશ્રામ મહિલા યુનિવર્સિટીના અનુસ્નાતક વિદ્યાર્થીઓ. આ સત્રનો ઉદ્દેશ માસિક સ્રાવ વિશેની સામાન્ય માન્યતાઓ અને ગેરસમજોને દૂર કરવાનો હતો, જ્યારે પ્રતિભાગીઓને માસિક સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને માસિક કપ, ટેમ્પોન અને સેનિટરી પેડ જેવા ટકાઉ માસિક ઉત્પાદનો વિશે શિક્ષિત કરવાનો હતો. એચએલએલ લાઈફકેર લિમિટેડ અને અનુભા ઇનોવેશન્સના નિષ્ણાતોએ માસિક સ્રાવના સ્વાસ્થ્યને તંદુરસ્ત અને ટકાઉ રીતે સંચાલિત કરવા જેવા મહત્વપૂર્ણ વિષયોને સંબોધતા ચર્ચાનું નેતૃત્વ કર્યું. મુખ્ય પરિણામો: મિથ બસ્ટિંગ. આ સત્રે માસિક સ્રાવ વિશેના પ્રતિબંધો અને ગેરસમજોને તોડવામાં મદદ કરી, સહભાગીઓને વાસ્તવિક અને વૈજ્ઞાનિક જ્ઞાન સાથે સશક્તિકરણ કર્યું. વિદ્યાર્થીઓ ખુલ્લી ચર્ચામાં જોડાઈ શક્યા હતા, જેના કારણે માસિક સ્રાવ પ્રત્યે વધુ આરામદાયક અને માહિતગાર અભિગમ હતો. ઉત્પાદન જાગૃતિ. પ્રતિભાગીઓએ વિવિધ માસિક ઉત્પાદનો વિશે શીખ્યા, જેમાં માસિક કપ જેવા ફરીથી વાપરી શકાય તેવા વિકલ્પોનો સમાવેશ થાય છે, જે પર્યાવરણીય સ્થિરતાને પ્રોત્સાહન આપે છે. દરેક ઉત્પાદનના ફાયદા અને યોગ્ય ઉપયોગ વિશે સંપૂર્ણ રીતે સમજાવવામાં આવ્યું હતું. નમૂના વિતરણ. સેનિટરી પેડ્સ અને માસિક કપ સહિત માસિક ઉત્પાદનોના મફત નમૂનાઓ વિદ્યાર્થીઓને વિતરિત કરવામાં આવ્યા હતા, જેનાથી તેઓ તેમની જરૂરિયાતોને અનુરૂપ ઉત્પાદનોનું અન્વેષણ કરી શકે છે. આ હાથ પરના અનુભવે ટકાઉ ઉત્પાદનો અપનાવવા પ્રોત્સાહિત કર્યા. ઇન્ટરેક્ટિવ લર્નિંગ. વિદ્યાર્થીઓએ સત્રમાં સક્રિયપણે ભાગ લીધો, પ્રશ્નો પૂછ્યા અને માસિક સ્વાસ્થ્ય સંબંધિત શંકાઓને સ્પષ્ટ કરી, જેણે વિષયની ઊંડી સમજણમાં ફાળો આપ્યો.